ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા ઘોઘા સર્કલથી લઈને એચસીજી માર્ગ ઉપર દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવ સેલ દ્વારા ઘોઘા સર્કલથી લઈને એચસીજી માર્ગો પર લારી, ગલ્લા અને કેબિનો દ્વારા થયેલા દબાણને લઈને કાર્યવાહી કરાઈ હતી, જેમાં બે જેટલી કેબિનો સ્ટે વાળી હોય પરંતુ તેમના નામનો સ્ટે ના હોય તેને બદલે બીજી વ્યક્તિઓ ઉપયોગ કરતા હોવાથી જપ્ત કરાઈ હોવાની ચર્ચા પણ વેગવંતી બની છે. આ સાથે લારી ગલ્લા પણ જપ્ત કરવામાં આવ્યા હતા.